સોમનાથના ત્રિવેણી સંગમ સ્થાન પર તમે ક્યારેય આરતીનો લાભ લીધો છે? કહેવાય છે કે આ આરતીના દર્શનનો લાહો એને જ મળે જે ખૂબ ભાગ્યશાળી હોય. somnath mandir નજીક હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો ત્રિવેણી સંગમ થાય છે. અહીંથી જ આ ત્રણેય નદીઓ સમુદ્રને મળે છે. ઉત્તરમાંથી હિરણ, પૂર્વમાંથી કપિલા અને ગિરનાર તરફથી આવતી સરસ્વતી નદીનું મિલન somnath નજીક થાય છે, જેથી તેને ત્રિવેણી સંગમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રિવેણી સંગમ ઘાટમાં કરવામાં આવેલું શ્રાદ્ધ અને તર્પણ વિધિ ખૂબ જ શ્રેષ્ઠ અને સર્વોત્તમ માનવામાં આવે છે, જેથી શ્રાદ્ધ પર્વ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં લોકો ત્રિવેણી સંગમ ઘાટ પર આવીને તર્પણ અને સ્નાન કરતા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાંથી તેમની લીલા સંકેલીને પ્રભાસ તીર્થ ક્ષેત્રના ભાલકા તીર્થમાં આવ્યા હતા. અહીંથી ભગવાન શ્રી કૃષ્ણએ તેમની લીલા સંકેલી પરલોકધામ ગમન કર્યું. તે પૂર્વે દ્વારકા સહિત તેમના તમામ યાદવ કુળનું પિંડદાન અને શ્રાદ્ધ વિધિ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ત્રિવેણી સંગમ ઘાટ પર કરવામાં આવી હતી. આ પરંપરા આજે પણ જળવાયેલી છે. ત્રિવેણી સંગમનો ઉલ્લેખ મહાભારત કાળમાં પણ જોવા મળે છે. ત્રિવેણી સંગમ સ્થળ પિતૃ શ્રાદ્ધ માટે ઉત્તમ માનવામાં આવે છે. અહીં મહાભારતના સમય દરમિયાન યાદવો અને પાંડવો સ્નાન કરીને પવિત્ર થયાનો ઉલ્લેખ જોડાયેલો છે. સનાતન ધર્મના ગ્રંથોમાં ઉલ્લેખ થયા મુજબ યાદવનો સામૂહિક નાશ પણ આ સ્થળે જ થયો હતો. તો જ્યારે પણ આપ સોમનાથની યાત્રાએ જાઓ છો ત્યારે આ સંગમ ઘાટની આરતી અચૂક કરજો.